ખનીજ માફિયાઓ હવે બે લગામ અને બેફામ બન્યા છે. ખુલ્લેઆમ ગેરકાયદે તળાવો ખોદીને રેતી ખનન કરી રહ્યા છે. તેમ છતાં તંત્રની આંખે જાણે પાટા બાંધેલા હોય તેમ ખનીજ માફિયાઓ પર કોઈ કાર્યવાહી ન કરાતા ખેડૂત આગેવાન આકરા પાણીએ છે અને આ બાબતે તંત્ર પર ખનીજ માફિયાને છાવરવાનો આરોપ લગાવ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને હવે ખનીજ ચોરી કરવા જિલ્લાના તળાવો ગેરકાયદેસર ખોદવા લાગ્યા છે. ત્યારે હવે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરા ગામમાં આવેલા તળાવ અને કુંતલપુર સહિતના ગામોના તળાવોમાં ગેરકાયદેસર ખોદકામ કરી ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. તળાવોમાં સુરંગો બનાવાઈ રહી છે, તેમ છતાં સરકારી તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જેને લઈને ખેડૂત આગેવાન રાજુ કરપડાએ સરકારી અધિકારીઓ પર ખનીજ માફિયાઓને છાવરવાનો આરોપ લગાવ્યો છે. વધુમાં શું આરોપ લગાવ્યો અને શું માંગ કરી તે સાંભળો.
તળાવો છે, ખનિજ માફિયાઓ સરકારી જમીનમાં ખોદકામ કરી રહ્યા હતા, બે રોકટોક ખનિજ ચોરી કરે છે, પણ જે તળાવો છે એને પણ બક્ષવામાં આવ્યા નથી. મૂળી તાલુકાનું સરાનું તળાવ હોય તો પણ ભલે, મૂળી તાલુકાનું કુંતલપુરનું તળાવ હોય તો ભલે, વગેરે ઘણા બધા ગામડાઓના તળાવ છે કે જ્યાં ખરેખર તળાવની અંદરથી ખનિજ માફિયાઓ ખનિજ ચોરી કરી ગયા છે. આ જ જગ્યાએ જો ખેડૂત પોતાના ખેતરમાં લઈ જાય છે માટી, તો ખેડૂત પર ગુનો દાખલ કરવામાં આવે છે. ખેડૂતને ઘણી બધી મંજૂરીઓ માંગવી પડે છે, પણ જ્યાં ખનિજ માફિયાઓ ખનિજ ચોરી કરે છે તો કોઈ મંજૂરી માંગવામાં આવતી નથી. બે રોકટોક અધિકારીઓની રહેમ નજર નીચે સુરેન્દ્રનગર જિલ્લાના તળાવો ખોદાઈ રહ્યા છે. ખરેખર તંત્રમાં જો પ્રમાણિકતા હોય, અધિકારીઓમાં પ્રમાણિકતા હોય અને આ તળાવો અને ડેમ બચાવવા ઈચ્છતા હોય તો તાત્કાલિક સર્વે કરવામાં આવે કે કેટલા તળાવોમાંથી ખનિજ ચોરી થઈ છે અને કોણ ખનિજ ચોર હતા જે કરોડો રૂપિયાની રાષ્ટ્રની સંપત્તિ લૂંટીને જતા રહ્યા છે. આ સૌથી મોટી વાત છે.
ત્યારે રાજુ કરપડાએ સરકાર પર લગાવેલા આરોપ પર તમારું શું માનવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.